હમ હમ.
તમે નાગાથી નાશ્યા ને પછી અમે માફી માગી એમાં શું ફરક પડ્યો કેજો?
પણ બાપુ, આપણી પહેલી ભૂલ છે.
નમસ્કાર મિત્રો, માયરા સોયાને લઈને અત્યારે ચારે બાજુ ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. જી હા મિત્રો, માયરા સોયાના અચાનક નિધનથી ચારે બાજુ ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે અને જયેશ સોધા પર અત્યારે આરોપ આવી રહ્યો છે અને જયેશ સોધાનો અત્યારે એક કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, અત્યારે તમને એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
હેલો,
શું છે બધું આ એમ કહું છું.
બોલો ને સાહેબ.
આ તમારો વિડીયો કંઈક વાયરલ પડ્યો છે.
વિડીયો વાયરલ થઈ ગયો ને માફી માગી છે.
હા, માફી તો માગી પણ એમ નહીં, તમે નાગાથી નાશ્યા ને પછી અમે માફી માગી એમાં શું ફરક પડ્યો કેજો?
પણ હમ હમ. પણ બાપુ, આપણી પહેલી ભૂલ છે અને આવી ભૂલ પછી નહીં થાય.
પહેલી ભૂલ તો હોય, ઉભા રહો ઉભા રહો, પહેલી ભૂલ ભલેરી.
હમ હમ. તો
બધો તું કોઈ એટલો બધો તું વાયએસપી કે ડીએસપી નહીં થઈ ગયો, કોઈ કોઈના ફોન નહીં ઉપાડતો તું. ફોન તો તારે કાયદેસર આવશે ને એને જવાબ આપવો પડશે, કારણ કે તે કર્યું છે એવું.
હા, એ તો છે, સાચી વાત.
હમ
હું જાતે માનું છું ને કે ભૂલ થઈ છે મારે, બરાબર.
હમ તું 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 સાચી તો પણ પેલી ગોળી મરાવા કરો તમે આવું બધું આવો આ શોભે? એક મિનિટ ખાલી બીજો હોય ને તો બીજો આ એ જગ્યાએ જો અમે હોત ને તો એ કાપી નાખ્યો હોત એને, એટલું બધું ના એડવાઇઝ હોત.
હમ હમ.